તલોદ ગામના શાળાના બાળકોએ મેઘરાજાને રીઝવવા જળ કળશ યાત્રા કાઢી મહાદેવને અભિષેક કર્યો. સાબરકાંઠા તલોદ પંથકમાં વરસાદની રાહ જોઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. જુલાઈ માસ શરૂ થવા આવ્યો છે પણ હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો અને ઘાસચારાની અછત ઊભી થઈ છે. જળાશયો સાવ સુકાઈ ગયા છે. ત્યારે તલોદ ગામ પ્રાથમિક શાળાના બાળકોએ મેઘરાજાને રીઝવવા ઢોલ વગાડી વાજતે ગાજતે જળ કળશ યાત્રા કાઢી મહાદેવને જળ અભિષેક કર્યો હતો અને મહાદેવને વરસાદ વરસાવવા વિનવણી કરી હતી. બાળકો ભગવાનનું રૂપ હોય છે. નિખાલસ અને નિર્દોષ બાળકોની પ્રાર્થના ભગવાન જરૂરથી સાંભળીને મેઘરાજાને જલ્દીથી મોકલશે એવી ગામ લોકોએ આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટ જીતુભા રાઠોડ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Talod, Sabarkantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.